હર હર મહાદેવ, જય શ્રી રામ. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? મોજમાં મોજમાં જશો. તો આજનો દિવસ શરૂ થઈ ગયો છે અને અત્યારે પહેલા થોડીક વાર પ્રસાદી આપી. રોક્સીને બહુ કરતો હતો અને બહુ પ્રસાદી આપી, બહુ કરતો હતો. ઘરમાં ઓલું લઈ લે, ચાર્જિંગ ચાર્જિંગ. હે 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 લે, લાકડી દે તારી. હાલા ગઢ ઘરમાં સીધો. ફેમિલી, આજે મોડું થઈ ગયું છે અને આ તો હવે જાય છે દુકાને, કારણ કે ટાઈમ વધારે થઈ ગયો છે. તો હવે જાય છે દુકાને. હાલ આવું છે તારે? હે હાલ આવું છે? હાલ હાલો હાલો સારું હાલો તો સીધા જઈએ દુકાને, કારણ કે ટાઈમ થઈ ગયો છે બહુ ઝાઝો, 8:10. તો સારું ચાલો દુકાને મળીએ. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. ફેમિલી, એક ડેકોરેશન માઇન્ડ માઇન્ડ પતાવ્યું, છોકરાએ બહુ હેરાન કરી દીધા અને અચાનક જ અમને શું કહેવાય, આ ગમે એના ભેગા થઈ જાય છે આ ભાઈ. અમે ગમે એના ડેકોરેશન કરવા જઈએ તો આ માણસ ભેગા થઈ જાય છે. બહુ કહેવાય હવે તમારું હો ભાઈ. શું છે કાંઈ નવીનમાં બધું? શું છે કુકર? હે ગોવિંદભાઈ ના ગમે એ ગામડામાં હગા હોય તો હારું. હજી બીજું ડેકોરેશન કરવાનું જવાનું છે તો ના મળીએ. હર હર મહાદેવ.
તો ફેમિલી આપણે ડેકોરેશન કરીને તો આવી ગયા અને જો નાઈ બાઈને કમ્પ્લીટ થઈને સીધા દુકાને આવી ગયા. નાનો ભાઈ અંદર વી ગયો છે દુકાને. તો આજે રવિવાર છે એટલે આપણે જવાનું છે મંદિરે. તો સારું, પહેલાં માતાજીના દર્શન કરતા આવી અને આગળ એવું લાગે તો ભાઈબંધ સાથે થોડીક વાતચીત કરશું. તો સારું, ચાલો આગળ મળીએ. મહાદેવ. તો ફેમિલી માતાજીના દર્શન પણ કરી લીધા છે અને આ છે અમારું મંદિર. તો હવે જાય છે આપણા ભાઈબંધ પાસે, માતાજીના દર્શન કરીને થોડીક વાણી કાઢીએ. તો સારું, ચાલો આગળ મળીએ. મહાદેવ. તો ફેમિલી મંદિરે દર્શન કરીને આવી ગયા છે સીધા ઘરે અને બહુ મોડું થઈ ગયું છે, વાત ખબર છે, પણ શું કરું, બધા ભાઈબંધને બધા બેઠા હતા કે વધારે શૂટ ન લીધું. તો હવે ફાઇનલી વ્લોગને આપણે અહીંયા પૂરો કરી નાખીએ, કારણ કે અમારા રોક્સીભાઈ એકલા છે ઘરે, કોઈ છે નહીં. તો ફાઇનલી વ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ છીએ અને વ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, જય શ્રી કૃષ્ણ.